નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. પેટલાદ તાલુકા સેવા સદનના પ્રાંત અધિકારીનું વિદાય સમારંભ અને નવા પ્રાંત અધિકારીનું સન્માન સમારોહનું આયોજન. પેટલાદ તાલુકા સેવા સદનમાં ફરજ બજાવતા પ્રાંત અધિકારી પ્રજ્ઞેશભાઈ જાનીનો તન્મય પાર્ટી પ્લોટ ખાતે વિદાય સમારંભ યોજાયો અને હિરેનભાઈ બારોટ નવા પ્રાંત અધિકારીનો સન્માન સમારોહ યોજાયો. તેમાં ઉપસ્થિત પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, સોજિત્રાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ, તાલુકા પ્રમુખ સોનલબેન પટેલ દ્વારા પ્રાંત અધિકારીનું સન્માન કરાયું અને પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષ અંકિતભાઈ ભટવાણી અને અશ્વિનભાઈ પટેલે એમ પૂરી પોલીસ મિત્ર ઇન્વેસ્ટિગેશન ઓર્ગેનાઇઝેશનની ટીમે પ્રજ્ઞેશભાઈ જાનીને પુષ્પગુચ્છ આપીને તેમને વિદાય આપી અને હિરેનભાઈ બારોટનું સન્માન કરાયું. Star India TV news, reporter Ankit Bhatwani, Petlad, જિલ્લો આણંદ.